નમસ્કાર, હું છું આપના સાથે ઈશા દુબે. આપ જોઈ રહ્યા છો Jansakshi News. નજર કરીએ આજના મુખ્ય સમાચારો પર. કપરાડા મત વિસ્તારના ધારાસભ્ય જીતુભાઈ ચૌધરી સાથે પાર નદી, કોલક નદી અને દમણગંગા નદી પર વિવિધ સ્થળો પર અંદાજે રૂપિયા 100 કરોડના ખર્ચે નિર્માણધીન ચેકડેમના કામોનું નિરીક્ષણ કર્યું. ગુજરાતનું ચેરાપુંજી એવા કપરાડા તાલુકામાં ચોમાસામાં ખૂબ વરસાદ પડે છે, પરંતુ વહી જતા પાણીને અટકાવવા માટે સરકાર દ્વારા જળ સંચયની પ્રવૃત્તિને વેગ આપવામાં આવ્યો, જેના પરિણામે આ ચેકડેમોના નિર્માણનું કામ હાલ પ્રગતિમાં છે. આ દરમિયાન પૂર્વ તાલુકા પંચાયત પ્રમુખ રમેશભાઈ ગાવિત, ભાજપ પ્રમુખ વિપુલભાઈ ભોયા, જિલ્લા પંચાયત સદસ્ય શ્રી ગુલાબભાઈ રાઉત, એપીએમસી ચેરમેન તથા નાના પોંઢા સરપંચ મુકેશભાઈ પટેલ, ભાજપ અગ્રણી મંગુભાઈ ગાવિત સહિત તાલુકા પંચાયતના સદસ્યો, સરપંચો, અધિકારીઓ અને ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા.